તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સૌ પહેલા તમે બધાય મિત્રો આ વિડીયો જોઈ લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું. તો પહેલા તમે આ વિડીયો જોઈ લો.
વાલા થોડો હરખ તો દેખાડ, એમાં પાડેલ ને હરખ તો દેખાડ, એમાં પાડેલ ને
તો હવે મિત્રો આપણે મેં તમને જે આગળ વિડીયો બતાવ્યો ને એ વિડીયો જોઈને ઘણા બધા લોકો એવું કહે છે કે જે આ બેન છે ને એ આ ભાઈ ઉપર ગુસ્સે થઈ ગયા છે, એવું ઘણા બધા લોકો કહે છે. પરંતુ મિત્રો એવું કાંઈ જ નથી. એ બેન છે એ આ ભાઈ ઉપર ગુસ્સે નથી થયા. એ બેને અને આ ભાઈએ લાઈવ પ્રોગ્રામની અંદર એક જ સાથે ગીત ગાયું છે અને એ ગીત અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને એ ગીત કોના કંઠે ગવાયેલું છે એ તમે બધાય લોકો જાણો છો. હવે મિત્રો ન જાણતા હોય તો આપણે જણાવી દઈએ, એ ગીત છે એ ગોપાલ ભરવાડના કંઠે ગવાયેલું છે અને ગીતના શબ્દો છે વાલા આ તો વાલપનું છે વાલ. હવે મિત્રો આપણે આ બેને અને આ ભાઈએ એ ગીત લાઈવ પ્રોગ્રામની અંદર એક જ સાથે ગાયું છે અને ખરેખર મિત્રો એ વિડીયો અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે અને એ વિડીયો હું તમને પૂરેપૂરો આ વિડીયોની અંદર પણ બતાવવાનો છું. પણ મિત્રો હવે એ જે વિડીયો જોઈને ઘણા બધા લોકો એવું કહે છે ને કે આ બેન છે એ આ ભાઈ ઉપર ગુસ્સે થઈ ગયા છે. તો મિત્રો એવું કાંઈ જ નહોતું. મિત્રો એ બેને અને આ ભાઈએ એક જ સાથે લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાયું હતું અને હવે મિત્રો આપણે એ ગીતનો વિડીયો પણ બતાવી દેવો છે. પણ એ વિડીયો બતાવવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે મિત્રો આપણે જરાય નથી રાહ જોવી. હવે આપણે આ ભાઈ અને બહેનને જે એક જ સાથે ગીત ગાયું છે ને એ ગીતનો આપણે વિડીયો બતાવી દઈએ. તો તમે સૌ પહેલાં આ વિડીયો જોઈ લો.
વાલા થોડો હરખ તો દેખાડ, એમાં પાડેલ ને હરખ તો દેખાડ, એમાં પાડેલ ને મારી વાકે ઉજાગરા દીને રાત ક્યાં રમી આવે કાન ક્યાં ચડી રે.
વાલા
એને પાર તું ઉતાર. વાલા તો વાલપણું છે.
તો હવે મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક પણ કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.